બોહર બાર પોઈન્ટ નવ. મને બોહર મોડલમાં સૂર્ય નો જે વેગ આપ્યો છે, વેગ આપ્યો છે ત્રણ ગુણ્યા દસ ની ચાર મીટર પ્રતિ સેકન્ડ આપ્યો. મને એની જે ત્રિજ્યા આપી છે આર બરાબર એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની અગિયાર મીટર આપ્યો. મારે એનું દળ આપ્યું છે એમ બરાબર છ ગુણ્યા દસ ની ચોવીસ આપ્યું છે. મને ક્વોન્ટમ અંક શોધવો છે. જો પૃથ્વી જેમ પરમાણુની અંદર ઇલેક્ટ્રોન જુદી જુદી કક્ષામાં પરિભ્રમણ કરે છે ને, એમ સૂર્યની આસપાસ જુદી જુદી કક્ષામાં બધા ગ્રહો પરિભ્રમણ કરે છે. અહીંયા આ પૃથ્વી, આપણી પૃથ્વી છે, એ સૂર્યને જો એનું મોડલ, આ પરમાણુની મોડલને આજે કમ્પેરિઝન કરીએ તો આપણી જે પૃથ્વી છે કેટલામી કક્ષામાં પરિભ્રમણ કરતી હશે ને મારે શોધવું છે. મને કોણીય વેગમાનનો કન્સેપ્ટ આપ્યો છે. કોણીય વેગમાન, કોણીય વેગમાન એલ બરાબર એમવીઆર બરાબર એનએચ અપન ટુ પાઈ આપણને આપ્યું છે, ટુ પાઈ. અહીંયા મારે એન શોધવાનું છે. અહીંયા M V R into two pi ના છેદમાં તમે એચ કરી નાખો એટલે તમને એન મળી જાય. અહીંયા એમ ની કિંમત મારી પાસે છ ગુણ્યા દસ ની ચોવીસ ઘાત છે. અહીંયા વેગ આપણને આપ્યો છે ત્રણ ગુણ્યા દસ ની ચાર ઘાત આપ્યું છે. તમને ત્રિજ્યા આપી છે એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની અગિયાર ઘાત આપ્યું છે. એમવીઆર બે ની કિંમત એમને એમ, પાઈ ની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ આવશે અને છેદની અંદર તમે પ્લાન્ક અચળાંકની કિંમત મૂકો. પ્લાન્ક અચળાંકની કિંમત છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસ ની માઇનસ ચોત્રીસ ઘાત તમે કિંમત મૂકો. જુઓ તો શું જવાબ આવે? અહીંયા એમવીઆર ટુ પાઈ ના છેદમાં એચ, આ ક્વોન્ટમ અંકનું સૂત્ર છે, મને જોજો ખાસ હો. કેટલા આવે? બે પોઈન્ટ પંચાવન ગુણ્યા દસ ની કેટલી ઘાત મળે બેટા? ચિમ્મોતેર, સેવન્ટી ફોર, ચિમ્મોતેર ઘાત મને મળે. આનો કોઈ એકમ હોતો નથી. જુઓ, પૃથ્વીથી અહીંયા મારી જે પૃથ્વી છે એ એટલામી કક્ષામાં પરિભ્રમણ કરે.